ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની તાલુકા કક્ષાની ઉજવણી ભીંત ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ચમારીયા ખાતે કરાઈ. આ તારીખ પંદર આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં સંજેલી તાલુકા ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી સંજેલી મામલતદારના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સંજેલી મામલતદારે રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી અને ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કર્યું હતું. આ પ્રસંગે સંજેલીની વિવિધ શાળાઓમાંથી આવેલા વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતમાં જે કહી શકાય કે કૃતિઓ રજૂ કરી હતી અને ગરબો પણ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમને સૌએ તાળીઓથી વધાવી લીધા હતા. આ નિમિત્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓ અને અધિકારીઓને પુરસ્કાર આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ચમારીયા ગામના આર્મી રિટાયરમેન્ટ જવાનોને શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવ્યા હતા અને પોલીસ કર્મચારીઓ અને વિવિધ મોરચાના પદાધિકારી અને સરપંચ સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, વડીલ આગેવાનો, માતા બહેનો અને એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ આરોગ્ય વિભાગના કર્મચારી અને સમગ્ર સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.